ઉરબુર તો કાંઈ દેખાતો નથી મિત્રો. જોઈ લે, હુતી છે, એકદમ હાથી જેવી દેખાય છે મિત્રો. ખડ પર ને અમારે નાખી દેવું પડે મિત્રો. આ વાસળીની કાંઈ કિંમત નથી, ફક્ત કોઈને જે પારવી ને તો મફત દેવાની છે મિત્રો. જો આ તો બધાને જય માતાજી ને બધાને જય દ્વારકાધીશ. તો આપણે આજે આવી ગયા આપણા દાદીમાને ઘરે. મિત્રો, પહેલાં તો આપણે ચા પાણી પી લેશું ને પછી આપણે ભેંસ બાજુ જાવું ને પછી ત્યાં કરશું બધી વાત તમને. તો મિત્રો, સૌથી પહેલાં હે ને આ ભેંસની વાત કરી તો મિત્રો હે ને કાલે દોવા નહોતી દીધી, કેમ કે હે ને જે દોતા હોય ને એ વ્યક્તિ નહોતા અને બીજા ભાઈ દોતા હતા, એટલે હે ને આ ભેંસ દોવા નહોતી દીધી. તો આ છે મારી દાદીમાના, જે હું ચા પીવા ગયો હતો ને એ દાદીમાના ઢોર છે મિત્રો. જે મિત્રો એકદમ હમણે તો એક મહિનામાં હે ને વિયાવવા માટે છે મિત્રો. પછી કોઈ હે ને મિત્રો ભેંસનું કાંઈ કરી નથી શકતા મિત્રો, કેમ કે જો આ લીલાડો રહ્યો છે મિત્રો, આ લીલાડો રહ્યો છે મિત્રો, તો એ કંઈ ખાલી ભેંસને ચરાવી શકે મિત્રો, બરાબર છે. પણ મિત્રો એને દોવાનું શું, એ દોઈ નથી શકતા મિત્રો. મારા દાદીમાં આટલી કાંક છે ને એને તો વેચવાની છે મિત્રો, અને કિંમત કાંક રાખેલી છે, તો એ આપણે જાણીને લેશું મિત્રો. લગભગ કિંમત છે ને 1 લાખની આસપાસ કિંમત હશે મિત્રો. જો આ ઊભી થશે પણ ત્યાં તમને બતાવીશ મિત્રો. અટાણે કાંક જોઈ લો મિત્રો, આવી ભેંસ છે, એકદમ હાથી જેવી છે મિત્રો. જોઈ લો, આવી હાથી જેવી કાંઈક ભેંસ છે મિત્રો. તો મિત્રો હુઈ જાય ને કંઈક ત્યાં આવી ભેંસ દેખાય છે, ઉરબુર તો કાંઈ દેખાતો નથી મિત્રો, કેમ કે એક મહિનાથી હે ને જાજી વાર હોય છે મિત્રો, એટલે લગભગ ઉરબુર દેખાતો નથી. જો આવડી એક પાડેડી થઈ ગઈ છે, એ આ ભેંસની જ છે મિત્રો. જોઈ લે, હુતી છે, એકદમ હાથી જેવી દેખાય છે મિત્રો. આ ભીહું તો હે ને હાવ ઝીણકી કંઈક દેખાય છે આ ભીંસની આગળ મિત્રો. હે ને કાકા ભીહું ખીલાથી છૂટે જ નહીં. જો આ રીતનો હે ને મિત્રો ખડ આવીને જ ખવડાવતા, એટલે દાદીમાં તો સમજી લો કે ઘાસ સારો મિત્રો આમ ખેતરે ક્યાંય વાડીએ જઈને હગે ને અહીં તો બસ કાંઈ હોય નહીં જાજુ મિત્રો. એટલે જો ને કિલ્લો હાફ સાફ પડ્યો છે મિત્રો. અહીં ખડ પર હે ને અમારે નાખી દેવું પડે મિત્રો. જોઈ લ્યો, આ પાડી હે ને જો એટલે આમાં ઘરવાળાનું છે મિત્રો, તો એ તો બધું ઘાસચારો નાખી દે મિત્રો. આ દાદીમાં હે ને એટલે ઘાસચારો નથી નાખી શકતા, એટલે વેચવાની છે મિત્રો. ને એક ફ્રીમાં એક વાસળી પર દેવાની છે મિત્રો, પણ લગભગ એ ફ્રીમાં તો દેહે નહીં, કદાચ 5-1 હજારમાં તો એ વાસળી પર વેચીએ જ મિત્રો. એ અલગથી છે, જે ભાઈ કોઈને લેવી હોય ને તો. તો મિત્રો એક જો આ વાસળી છે, આની કેટલી કિંમત હોય મિત્રો આપણે પણ ખબર નથી. જોઈ લો, એકદમ પ્યારી પ્યારી વાસળી છે મિત્રો. જોઈ લો એને પ્યારી પ્યારી વાસળી. જો આમાં કાંક અમારા ગામડાના ઘર છે મિત્રો.
તો આપણી દાદીમાં ખાલી હે ને ઠામડા ને એવું કાંઈક ઘરનું કામ કરે, બાકીનું ઘર છે મિત્રો. તો મિત્રો, આ વાસળીની કાંઈ કિંમત નથી, ફક્ત કોઈને જે પારવી ને તો મફત દેવાની છે મિત્રો. જો આ રહી ને વાસળી ને એક આ ભેંસ છે મિત્રો, આ વેચવાની નથી, કેમ કે એ તો ક્યારની વિયાણી છે મિત્રો.
ભાઈ, કોઈને ફોન ના કરાય.
તો મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરી
उससे सुपारी निकाल के बात कर रहे बाबा।
લાઈક કરી નાખજો. હજી થોડાક ટાઈમ છે ને ભીંસ વેચવાની નથી, એક મહિના પછી છે ને ભીંસ વેચવાની છે. તો મળ્યું અગલા વિડીયોમાં. હાલો તો.